આમોદનગરમાં જાહેરમાં ઝપાઝપી કરી આતંક ફેલાવનાર ચાર અસામાજિક તત્વોને આમોદ પોલીસે ઝબ્બે કર્યા હતા. નાહિયર મેળામાં બાઇક અકસ્માત બાદ ખર્ચા પાણી માટે આમોદમાં જાહેરમાં મારામારી કરી તમાશો કર્યો હતો. આમોદનગરમાં શનિવારના રોજ કેટલાક અસામાજિક તત્વોએ આમોદ પોલીસ મથકના પાંચસો મીટર નજીક જ જાહેરમાં મારામારી કરી આતંક મચાવ્યો હતો. તેમનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે આમોદ પોલીસે વાયરલ વિડીયોની તપાસ કરી જાહેરમાં મારામારી કરી તમાશો કરનાર ટોળામાંથી ચાર ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. શ્રાવણ માસના છેલ્લા શનિવારે હટીલા હનુમાનજી મંદિરે નાહિયર ખાતે મેળો ભરાયો હતો, જેમાં આસપાસના ગામમાં અનેક લોકો ઉમટી પડ્યા હતા. જે મેળામાં બાઇક અથડાવાથી ખર્ચા પાણી માંગવા બાબતે આમોદનગરમાં પેટ્રોલ પંપના સામે અને આમોદ પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટર નજીક જ કેટલાક અસામાજિક તત્વોએ કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર છૂટા હાથથી મારામારી કરી હતી અને તેનો વીડિયો પણ વાયરલ થયો હતો. ત્યારબાદ થોડીક જ વારમાં ઘટના સ્થળ ઉપરથી બાઇકો લઈને ગાયબ થઈ ગયા હતા. જોકે આ ટોળાને મારામારી કરતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો છે. જે વિડીયોના આધારે આમોદ પોલીસે અક્ષય કનુ રાઠોડ રહેવાસી બુવા, જયેશ સુરેશ રાઠોડ રહેવાસી બુવા, વિજય મગન વાઘેલા રહેવાસી બુવા તથા વિશ્વાસ ખોડાભાઈ વસાવા રહેવાસી આમોદની સુલેહ શાંતિનો ભંગ કરવા બદલ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી.